આ વિવાદ પહેલા તો નિકિતા છે કિન્નર છે કિન્નર જ છે પણ એને અમારા સમાજમાંથી બાયકાટ એટલા માટે કરવામાં આવેલ છે કે કિન્નર સમાજની જે પરંપરા હોય એને તોડી છે અને અમુક હોદ્દો મેળવવા માટે અમુક પ્રોપર્ટી મેળવવા માટે પોતાના જે ગુરુ શિષ્યની પરંપરા હોય એના વિરુદ્ધ જઈને એણે જે પણ આક્ષેપો કર્યા છે તે તમામ પાયાવિહોણા છે અને તમામ આક્ષેપોને અમારો કિન્નર સમાજ ભગાવે છે

શિવરાત્રી પર કુંભમાં અલગ અલગ કિન્નર અખાડા અમારા લાગેલા હોય છે ત્યાં હજારો સેવકો અમારી સાથે છોકરાઓ ત્યાં સેવા કરતા હોય છે તો શું એ કિન્નરોના બોયફ્રેન્ડ હોય છે એવી કોઈ વાત નથી દરેક જગ્યાએ તમે જોતા હશો કે કિનારોના સેવકો કેટલા એવા લોકો હોય છે જે દિલથી માતાજીઓની સેવા કરતા હોય છે આ તમામ આક્ષેપો પાયા વિહોણા છે અને આ વાતને બિલકુલ હવા ન મળવી જોઈએ અમે કિન્નર સમાજ અને કિન્નર અખાડો તો ઈચ્છે છે કે આ બધું શાંતિપૂર્વક પતી જાય પણ નિકિતાને તો અમે બાયકાટ જે છે એ જ કરેલ છે કેમ કે પોતાના મહોત્સવ પૂરા કરવા માટે આ એક આખું ષડયંત્ર રચવામાં આવેલ છે આખું ષડયંત્ર પોતાના ગુરુ વિરુદ્ધ જે શિષ્ય આદિ અનાદિથી ગુરુ શિષ્યની જે પરંપરા હોય એ તોડવા માટે એને આ બધા ષડયંત્ર કરેલ છે આજે જે એ કરશે તો કાલે ઘણી જગ્યાઓ થશે તો કિન્નરોનું જે આખી પરંપરા છે તૂટી ના જાય માટે આખા કિન્નર સમાજે એને બાયકાટ કરેલ છે આવનારા સમયમાં એ કદાચ એના ગુરુના પગ પકડીને માફી માંગશે

આખા ગુજરાત ના આખા ગુજરાત નામચીન કિન્નરો મોટા મોટા માતાજી અહીંયા બિરાજમાન છે કદાચ ભગવાન મહાદેવ કિન્નારી મહારાજ ને આપે અને બે હાથ જોડીને તમામ કિન્નર સમાજ ની માફી માંગી લે તમામ આક્ષેપ જે એને ખોટા કર્યા છે એક્સેપ્ટ કરી લે તો કિન્નર સમાજ મોટું હૃદય રાખીને એને માફ કરી લે આજ અમે આખા કિન્નર સમાજ ગુજરાત ઓલ ગુજરાત કિન્નરો બધા અહીંયા આવ્યા છે અને જે ત્રણ ચાર દિવસ થી જે મીરા દેહ ઉપર જે જે આક્ષેસો લગાવે છે જે નિકિતા દેહ માસી એ બધાય ખોટા છે અને જે મીરાદે છે એ એમને જગ્યાના ગાદીપતિ છે રાજકોટ અને એમના ગુરુ સાથે રહી છે અને જે મિહિર કરીને એમને જે નામ લીધું છે છોકરાનું એ છોકરાનો આમાં કોઈ ઇન્વોલ્વ છે જ નહીં એ તો અમારું એક બચ્ચો છે કે અમારો છોકરો છે કે અમારો તો અમે એક માસીબા છે તો અમારો તો કોઈ બી બચ્ચા અમારી ઓલાદ છે એના અમે નાનેથી મોટા કરીએ છે અને અમારા સાથે રહીશ બીજો કે મીરના અને આ મીરાને કોઈ એવા સંબંધ નથી આ ખોટા ખોટા પબ્લિકના ઉસ્કાવા માટે થઈને નિકિતા દે આપસોસો લગાવે છે કિલો આ પહેરાવે તે એવું કશું છે છે અને એકદમ છોકરો નોર્મલી એની રીતે અમારે ઘેર કામ કરીને એનું ગુજારણ ચલાવે છે એ કિન્નર એ બી કિન્નર જ છે અમે ના નથી પાડતા પણ એને અમારી સમાજમાંથી એને કાઢી મૂકેલો છે કિન્નર સમાજે આખા બધા ભેગા થઈને એને બાયકાટ કર્યો છે અને આવર આવર આવી રીતે દાદાગીરી કરવી એના આગુ ગાદીપતિ જોઈએ ગાધી જોઈએ કેવી રીતે આપીએ ત્યાં સુધી ગુરુ બેઠા હોય ત્યાં સુધી મારા ચેલાઓના શિક્ષકોને અમે ગાદી કેવી રીતે આપી શકીએ એ આના માટે જ છે એને બીજું કશું નથી એને એક જાતનું એક એમ મળી ગયું છે કે મના જે મીરાદેની ગાદી છે મને સોંપી દો અને જે બધા મીરાદેના નીચે શિક્ષકો છે મારી સેવાઓ કરે એને મોટો બની જવું છે હાલને અમારી એક જ સરકારને માન છે કે આ કिन्नા ડુપ્લિકેટ છે અને જાતે આયા નશા દ્વારા કરી અને ખોટા-ખોટા અમારા અખાડા ઉપર રાજકોટના મીરાદેવ ઉપર એમના ગુરુ ઉપર ત્રણ અખાડા વાળા ઉપર બહુ ખોટું-ખોટું આ બધું બોલે છે બધું ખોટું છે અને સરકારને હાથ જોડીને વિનંતી છે કે અમારો ન્યાય આપો ઓલ ગુજરાતના કिन्नા અહીંયા બેઠા છે પતારે બી થશે તો ઓલ અકલ કिन्नર ભેગા થઈને અમે આગળ કોઈ પગલા લેવીશું